bhavnagar શહેરના નામાંકિત ડોક્ટરે ઝેરી દવાના ઇન્જેક્શન પોતાની જાતે જ મારીને પોતાની જ હોસ્પિટલમાં જીવન ટૂંકાવી દેતા ખળભળાટ મચી ગયો છે. કોણ છે આ ડોક્ટરને શા માટે તેમણે આત્મહત્યા કરી છે? જાણો સમગ્ર વિગતવાર અહેવાલ અમારા સમાચારમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. bhavnagar શહેરના નામાંકિત ડોક્ટર અને bhavnagar શહેરના કાળાનાળા વિસ્તારમાં પોતાનું દવાખાનું ધરાવતા કાન નાક ગળાના સર્જન Dr rajesh ranglaniએ ગઈકાલે મોડી રાત્રે આત્મહત્યા કરી લેતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. જો વાત કરવામાં આવે અમારા સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર તો Dr rajesh ranglani દ્વારા ગઈકાલે મોડી રાત્રે પોતાની જે હોસ્પિટલ આવી છે સૂર્યદીપ કોમ્પ્લેક્સમાં કાળાનાળા વિસ્તારમાં, ત્યાં પોતાની જાતે જ જે ઝેરી દવા જે આવતી હોય છે તેના ઇન્જેક્શન લઈને બે જેટલા ઇન્જેક્શન પોતાની જાતે જ પોતાના હાથ ઉપર મારીને પોતાનું જીવન છે તે ટૂંકાવી દીધું હતું. આ મામલે bhavnagar શહેરના નીલમબાગ પોલીસ સ્ટેશનના જે અધિકારીઓ છે, પીએસઆઈ કેસી રેવર છે, તેઓ પણ ત્યાં હોસ્પિટલે પહોંચ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. આ મામલે જ્યારે નીલમબાગ પોલીસ સ્ટેશનનો અમે સંપર્ક કર્યો હતો અને જાણવા પ્રયત્ન કર્યો હતો કે શા માટે ડોક્ટરે આવું પગલું ભર્યું છે, ત્યારે તેમનું કહેવું છે કે તપાસ શરૂ છે, જે કારણ સામે આવશે તેને લઈને અમે ગુનો દાખલ કરવામાં આવશું. હાલ તો એડી દાખલ કરીને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Dr rajesh ranglani છે તેનો 2 દિવસ પહેલા જ હજી જન્મદિવસ હતો અને જન્મદિવસ તેમણે ધામધૂમપૂર્વક ઉજવ્યો હોવાનું પણ અમારા તેમના જે નજીકના જે ડોક્ટર મિત્રો છે તે કહી રહ્યા છે. સાથે જ ગઈકાલે જ એક ડોક્ટર જે bhavnagar ના નામાંકિત ડોક્ટર છે તેમને તેમના ઘરે જમણવારનો પ્રોગ્રામ રાખ્યો હતો. તેનો મેસેજ જ્યારે ગ્રુપમાં મૂકવામાં આવ્યો હતો ત્યારે તેમણે પણ થંબ આપીને નિશાની આપી કે હું ચોક્કસથી જમવા આવીશ. સાથે જ અમારા જો સૂત્રોનું માનવામાં આવે તો સૂત્રો તેવું પણ કહી રહ્યા છે કે તેમણે જે આપઘાત કર્યો તેની થોડા કલાકો પહેલા જ તેમના જે અંગત જે ડોક્ટર મિત્રો છે તેમને મેસેજ કર્યા હતા, સાથે જ તેમના દીકરા દીકરીને પણ મેસેજ કર્યા હતા અને જે કૌટુંબિક જે ઝઘડો ચાલી રહ્યો છે, ઘરમાં જે ડિસ્પ્યુટ ચાલી રહ્યો છે તેનો તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આમ તેના જે મિત્રો છે તેના પણ તેમના દ્વારા પણ તેમના મેસેજ જે તેમને મળ્યા હતા તેના સ્ક્રીનશોટ પણ પોલીસને આપવામાં આવ્યા છે. આમ Dr rajesh ranglani કેસ મામલે નવા અનેક મોટા ખુલાસા થઈ શકે તેવી પણ શક્યતા છે. હાલ બપોરે તેમની અંતિમ વિધિ કરી દેવામાં આવી છે અને પોલીસ દ્વારા પણ તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. Dr rajesh ranglani છે તે ડોક્ટરની સાથે તેમના સમાજમાં આગવું નામ ધરાવતા હતા અને bhavnagar શહેરમાં પણ તેઓ મોટું બહોળું ગ્રુપ ધરાવતા હતા. bhavnagar શહેરના ડોક્ટરોને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે bhavnagar શહેરના ડોક્ટરો પણ ત્યાં bhavnagar શહેરની સરટી હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા અને તેઓએ તે પણ શોકનું મોજું તેઓમાં પણ એક ફરી વળ્યું હતું. આમ bhavnagar શહેરમાં વધુ એક ડોક્ટરે આત્મહત્યા કરી છે. હજી થોડા દિવસ પહેલાની જો વાત કરવામાં આવે તો bhavnagar ની જે સરટી હોસ્પિટલ છે તેમાં જે ઇન્ટર્નશીપ કરતા જે ડોક્ટર છે તેમણે આપઘાતનો પ્રયત્ન કર્યો હતો. તે સાથે જ થોડા દિવસ પહેલા પણ ઇન્ટર્નશીપના જે બીજા અન્ય ડોક્ટર છે તેમણે પણ એક પોતાના સ્ટેટસમાં મેસેજ મૂક્યો હતો કે હું આપઘાત કરીશ કે હું મારું જીવન ટૂંકાવીશ તો મારા જે જવાબદાર છે તે સરટી હોસ્પિટલના એચઓડી છે તે જવાબદાર રહેશે, જેને લઈને સરટી હોસ્પિટલના ડોક્ટરોએ પણ પોલીસનો સંપર્ક કર્યો હતો અને તેમને માહિતગાર કરવામાં આવ્યા હતા. આમ bhavnagar શહેરમાં દિન પ્રતિદિન જે ડોક્ટરો છે તેમાં સ્ટ્રેસનું ભારણ વધી રહ્યું છે કે કોઈ અન્ય કારણ છે તે હજુ સુધી સામે નથી આવ્યું. જે ડોક્ટર લેવલના જે bhavnagar શહેરના જે નામાંકિત ડોક્ટર છે તેમણે આપઘાત કરી લેતા લોકોમાં પણ એક શોકનું મોજું જે છે તે ફરી વળ્યું હતું. આમ ડોક્ટર રાજેશ રંગલાણીના કેસમાં અનેક હવે મોટા ખુલાસા થઈ શકે તેવી પણ શક્યતા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો 2019માં તેમણે સેકન્ડ મેરેજ કર્યા હતા, જેને લઈને અનેક ડિસ્પ્યુટ પણ ચાલી રહ્યા હોય તેવું પણ તેમના જે નજીકના ડોક્ટર મિત્રો છે, જે અમારા સૂત્રો છે તેવું જણાવી રહ્યા છે. જોઈએ આગામી સમયમાં નીલમબાગ પોલીસ સ્ટેશન દ્વારા આવે જે ડોક્ટર રાજેશ રંગલાણી, જે ભાવનગરના નામાંકિત ડોક્ટર છે, તેમણે જે તેમનું જીવન ટૂંકાવ્યું છે તેમાં સાચું શું કારણ બહાર આવે છે તે પોલીસની તપાસ કર્યા બાદ જ ખ્યાલ આવશે. પરંતુ એક વાત ચોક્કસથી દર્શક મિત્રોને કહેવી છે કે આત્મહત્યા કરવી તે કોઈ વાતનું નિરાકરણ નથી. માટે તમને જો આવા ક્યારે વિચાર આવતા હોય તો તમારા જે નજીકના લોકો હોય, તમારા જે મિત્રો હોય તેમને આ વાત કરવી જોઈએ. માત્ર 10 મિનિટનો જે આવેશ હોય છે તેમાં લોકો કંઈકનું કંઈક કરી બેઠતા હોય છે, જેને લઈને ભોગવવાનું પરિવારને આવતું હોય છે અને પરિવારને જીવનભર તેમની જે ખોટ છે તે પડતી હોય છે. તેમના જે સ્નેહી હોય છે, તેમના સગા સંબંધી હોય છે, તેમને પણ માટે આ ભોગવવાનું આવતું હોય છે. માટે જ્યારે પણ તમને આવા વિચાર આવે ત્યારે એકવાર તમારા સગા સંબંધી હોય અથવા તો ગુજરાત સરકાર દ્વારા એક જે હેલ્પલાઇન પણ બહાર પાડવામાં આવી છે તેની ઉપર પણ તમે કોન્ટેક્ટ કરીને તમે મદદ લઈ શકો છો. જોવું રહ્યું આગામી સમયમાં હવે ડોક્ટર રાજેશ રંગલાણી કેસમાં શું નવા ખુલાસા પોલીસ કરે છે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.